આજના આનંદના દિવસને સી ઉપમા છે તે સમજાતું નથી. જે જાગીર માટે સેંકડો દુઃખો વેઠ્યા, જે જાગીર માટે, જે કુંડલા માટે અનેક દુઃખો સહન કર્યા, તે કુંડલાની જાગીર માનભેર પાછી સોંપવા માટે ગોહિલવાડના ધણી આજે આ સ્થાન પર પધારશે. પરંતુ અફસોસ એટલો જ છે કે જેના માટે આ સાહસ કર્યું તે સાગર કાંઠે આવીને ડૂબી ગયો. પરંતુ આટલું સાહસ કર્યા પછી તે તેને જીવા જીવનદાન આપી શક્યો તે પણ બસ છે.
નિરાધારને જીવન દાન તો મળ્યું, પણ કેમ જીવવું તે આવડ્યું નહીં. ભાણ ખુમાણ, મારાથી થયેલી ભૂલનું પ્રાયશ્ચિત જો જો માફી માગું છું, મારા હૃદયને શાંત કરો.
સુમરા, આ પસ્તાવો સાચા હૃદયનો છે?
જો મારા ભૂલનું પ્રાયશ્ચિત આપની તલવારથી થતું હોય તો સુમરાની ગરદન તૈયાર છે.
જો આપનો પસ્તાવો સાચા હૃદયનો હોય તો આ ભાણની તલવાર એટલી નિર્દય નથી કે ઝૂકેલી ગરદન પર પડે. જાઓ, આ ભાણ તમને સાચા હૃદયથી માફી આપે છે.
આપે તો માફી આપી, પણ જોગીદાસભાઈ,
અરે એ તો સાગર છે, તેઓ તમને જરૂર માફી આપશે.
જો આપે ખરા હૃદયથી માફી આપી હોય તો મને એક વચન આપો ને મારા હૃદયને શાંત કરો.
કહો કહો સુમરા, આજના આ શુભ દિવસે આપ તમે જે માગો તે આપવા ભાણ તમને વચન આપે છે.
આપણું વચન તો મિથ્યા તો નહીં જાય ને?
મિથ્યા? અરે આ ખુમાણોના વચન જ્યારે મિથ્યા જશે ત્યારે પૃથ્વી રચા તાળ થશે અને મેઘ ગર્જના કરશે. માથા ભલે પડતા ખુમાણોના ટેક પરથી હટતા નથી, નેવાના પાણી કદી મોભ ઉપર ચડતા નથી. જંગલના વન કેસરી ભૂખે મરે પણ ખડ કદી ખાતા નથી, તેમાં મર્દ કાઠી વસન આપી કદાપી ફરતા નથી.
બસ હવે જાણું છું ખરાખર વિષ. મસ્તક ઉતારી આપો, વચનમાં માથું માગો છો.
સુમરા,
પણ કુમાર, વચન આપતા એટલું યાદ ન રહ્યું કે નાગને સંચાડવામાં પરિણામ કેવું આવે છે.
સમજ્યો, બરાબર સમજ્યો. સર્પને દંશ દેવો હોય ત્યારે ફેણ નીચે નમાવે છે, ચિત્તાને જ્યારે શિકાર પર તરાપ મારવી હોય ત્યાં રેજ નમે છે.
કોઈ પરવા નહીં, આ ખુમાણોનું વચન અફળ નહીં જાય. ભાઈ થઈ તારી બેનના કંકલ તોડવા તૈયાર થયેલ શેતાન, તું બહાર બેસ, તને હમણાં ખુમાણોનું મસ્તક મળી જશે.
બસ હવે મારા અપમાનનો બદલો વ્યાજ સહિત મળી જશે.
શેતાનની શેતાની બરાબર અનુભવી. ભોળા હૃદયના બાણ, તને એ ખબર નહોતી કે દુનિયામાં દગાબાજી આટલી હદ સુધી ચાલી રહી છે. માટે મારું વચન અફળ ન જાય. જીવનની આશા ભલે અધૂરી રહી જાય, પરંતુ કાઠી કોમનું ગૌરવ મિથ્યા ન જાય. દેવા, ઓ દેવા,
મને બોલાવી સ્વામીનાથ.
આજના શુભ દિને ખુમાણો માટે આનંદનો દિવસ છે. કાઠી કોમના ઇતિહાસ માટે સુવર્ણ અક્ષરે લખાશે. માટે દેવા, હું તમારી પરીક્ષા કરવા માંગુ છું.
શું કહ્યું સ્વામીનાથ? મારી પરીક્ષા?
હા, કહે જો સ્ત્રીનો ધર્મ શું?
પતિ સેવા એ જ સ્ત્રીનો ધર્મ છે.
માની લે કે સેવા સ્વીકારતા પતિ મર્દ હોવા છતાં કાયરતાના પગથિયે પહોંચી ગયો હોય તો?
તો પછી સ્ત્રીનો ધર્મ છે કે તેને મર્દાનગી શીખવવી.
સારું, આપણા બંનેનો દાખલો લે. હું કોઈને વચન આપું અને તે વચન પાળવાની શક્તિ મારામાં ન હોય તો?
તો પછી એ વચન પાળવા હું ફરજ પાડું.
માનો કે મારું માથું ઉતારવાનું વચન આપું અને એ સમય જ્યારે આવે ત્યારે હું માથું ન ઉતારી શકું તો તારો ધર્મ શું?
તો પછી શુદ્ધ કાઠિયાણી તરીકે મારો ધર્મ છે કે મારા જ હાથે પતિનું મસ્તક ઉતારી અને માંગનારને અર્પણ કરું.
દેવા, આ શબ્દો મોઢેથી બોલાય છે.
એમાં આપને શંકા થાય છે નાથ?
દેવા, ભૂલ થાય છે, આ શબ્દો મોઢેથી બોલાય છે, પણ જ્યારે સમય આવતા નારી હૃદય સર્વ વાત ભૂલી જાય છે.
તો પછી આપ જ કહો કે આપે કુંડલાની જાગીર શા માટે ગુમાવી?
વચન માટે.
તો એ વચનની કિંમત આ કાઠિયાણી પણ સારી રીતે જાણે છે નાથ.
તો તું વચન માટે મારું મસ્તક ઉતારી આપે તેનો જવાબ?
એમાં આપને શંકા થાય છે નાથ?
એનો જવાબ સમય આવશે ત્યારે જ મળશે નાથ.
તો એ સમય અત્યારે જ છે. શુદ્ધ કાઠિયાણી હોય તો લે આ તલવાર અને ઉતાર મસ્તક.
એટલે આપ શું કહેવા માંગો છો નાથ?
એટલે એ જ કે તારો ભાઈ સુમરો તારું સૌભાગ્ય તોડવા તૈયાર થયો છે. તેણે વચન માગ્યું છે અને મેં મસ્તક આપ્યું છે.
એટલે શું મારો ભાઈ સુમરો?
હા હા, તારો ભાઈ સુમરો.
આજે પૃથ્વી પરથી સગપણ સૌ નષ્ટ થયા. બાપ દીકરીના, ભાઈ બહેનના સગપણ સૌ સ્વાર્થી થયા. ભયંકર આકૃતિ ધરી કળિયુગ ઘરો ઘરમાં વસી ગયા. પૈસાના લોભ ખાતર બાપ દીકરીને વેચવા તૈયાર થયા. સગા ભાઈ એકબીજાના સ્વાર્થ ખાતર ગળા કાપવા તૈયાર થયા. સગો ભાઈ સગી બહેનના સૌભાગ્ય ઉપર ઘા કરે એનું નામ કળિયુગ. મર્યાદા સૌ ચાલી ગઈ, ધર્મ સૌ ભૂલી ગયા, નીતિ અનીતિ સૌ સરખું થયું અને પાપમાં સૌ ડૂબી ગયા. પુણ્ય કરતા પાપમાંથી પ્રલય આખર થાય છે. બુરી દશા ભારત તણી નજરો નજર દેખાય છે.
વિચાર કરવાનો સમય નથી. દેવા, ઉઠાવ તલવાર અને મસ્તક ઉતારો. મસ્તક ઉતારો ટેક ખાતર બાળ જે ભારત તણા, નસે નસમાં મર્યાદા વહે બાળ જે ભારત તણા. વચન ખાતર વીર નર બલિદાન દેતા જાનનું, ટેક ગૌરવથી શીશ ઉસું સદા હિન્દુસ્તાનનું.
તો જય ભવાની, જય સુરજ દાદા. કુંડલાનો સૂર્ય આજે જમીન દોસ્ત થયો. અભાગણી દેવા, હવે તારું સૌભાગ્ય ગયું. હવે તારા હાથમાં આ કંકણના રણકારની શી જરૂર છે? મારા પતિના આત્માના શાંતિ વખતે એને ખલેલ પહોંચાડે એ પહેલા મારા હાથમાંથી દૂર થાઓ. ક્યાં ગયો સુમરો?
મને બોલાવ્યો મારી બેન.
ચૂપ કર શેતાન સુમરા, બહેન જેવો ભાગ્યશાળી શબ્દ તારી જીભ પર ન શોભે. લે, આ મારા પતિનું આપેલું વચન.
ઉગતો ભાણ આજ અસ્ત થયો. હવે મારા આત્માને શાંતિ મળી. ભાવનગરના પલટણમાં મારું સ્થાન સેનાપતિમાં નક્કી.
અરે ઘોર નર્કમાં જા નીચ, સગી બહેનને વિધવા બનાવતા યાદ કરી લે તારા કર્તવ્યને. તારા જેવા નીચનું સ્થાન તો ઘોર નર્કમાં જ હોય.
મૃત્યુ પછી અહીંયા સ્વર્ગ મળે તે નર્ક મળે, અહીંયા તો આરામ આરામ. હવે હું જાઉં છું.
ખબરદાર, મસ્તક ઉતારી દગાખોર.
ક્યાં જાય છે? સિંહણ સંસેડી છે. મારા પતિનું વચન આપેલ પૂરું થયું, હજી આ સિંહણનું વેર બાકી છે. મસ્તક ઉતારી દગાખોર, હવે તું ક્યાં જશે? સિંહણ સંસેડી છે તો હવે મસ્તક લઈને ક્યાં જશે? નાગણ વછૂટી ક્રૂર બની, હવે તું ક્યાં જશે? પૂરા છે દિવસો તારા, હવે તું બચીને ક્યાં જશે?
આ શું સુમરાનું ખૂન?
આવ આવ, મારા ભાઈને અવળે રસ્તે ચડાવનાર મૂર્ખ, આ સિંહણ તારી જ રાહ જોઈ રહી હતી.
અરે છોકરી, આ ખૂનનો જવાબ તારે ગોહિલવાડના દરબારમાં આપવો પડશે.
જવાબ તો તારે હમણાં યમના દરબારમાં આપવો પડશે. તું પણ મારા ભાઈની સાથે જવા રવાના થઈ જા. જય સુરજ દાદા. આજે આજે મારું વેર પૂરું થયું. પતિદેવ, આ તમારી દેવાએ તમારા દુશ્મનોને બરાબર જવાબ આપ્યો છે. મારા રામ જેવા પતિ સ્વર્ગે સીધાવ્યા તો હવે મારે જીવીને શું કરવું? માટે હે મા ભવાની, હવે મરદાન કાર્ય કરવા તૈયાર થઈ જા.
આ શું આનંદના બદલે આ લોહીની નદીઓ? અરે દેવા, આ શું થયું?
પ્રણામ વડીલ, છેલ્લો શ્વાસ લેતી આ તમારી દેવાના છેલ્લા પ્રણામ.
દેવા દેવા ગઈ,
વડીલ બંધુ, એટલું યાદ રાખજો કે આ ટેક ખાતર મૃત્યુ પણ વહાલું લાગે છે. જય સુરજ દાદા.
દેવા ગઈ. જે જાગીર માટે આજ દિન સુધી જે દુઃખો સહન કર્યા તે કુંડલા માટે સૂરજ દાદાનો ફરકતો ઝંડો એ જોવાની ઈચ્છા એ જોયા વગર આજ મારો ભાઈ ભાણ એ લાંબી સોઢ તાણીનો સૂતો છે. માટે હવે મારું સ્થાન એ હિમાલય છે, ન્યા મારું હાડ ગળીશ.
જોગીદાસ, ક્યાં જશો? અહીં જ હિમાલય છે. આ સંગ્રામના સમાચાર મને હમણાં જ મળ્યા. સર્વે ચાલબાજી કરનાર સુબેદારને તેનો બદલો મળી ગયો છે. હવે ચાલો મારી સાથે રાજમહેલમાં રહી સુરજ દાદાની માળા જપો અને જે તમો કુંડલાની હોશ હતી તે હું પ્રેમથી સોંપું છું.
હવે કુંડલા ન ખપે મહારાજ, હવે કુંડલા ન ખપે. જે કુંડલાની હોશ હતી તેને માત્ર અત્યારે ધૂળ ભેગી કરી રહ્યો છું. માટે મહારાજ, હવે મારું સ્થાન એ હિમાલય પર છે. એ કુંડલા હવે ભલે તમારે રહ્યું, એ કુંડલા હવે ના ખપે મહારાજ.
એમ ન બોલો જોગીદાસ, મારા જીવતા આપ હિમાલય જાઓ તે કદી નહીં બને. મારી વાતનો આપ અસ્વીકાર કરો તો તમને સુરજ દાદાના સોગંદ છે.
પરંતુ મહારાજ,
ગઈ ગુજરી ભૂલી જાઓ, મારી ઈચ્છાનો આપ અસ્વીકાર ન કરો. જો તમારે કુંડલા ન જોઈતું હોય તો હું જીરા ગામ ખડિયામાં આપું છું.
ધન્ય છે મહારાજ, ધન્ય છે. બોલો મહારાજ વિજયસિંહનો.